ગામના અલગ અલગ વિસ્તારોમાં પાણી છોડવામાં આવે છે પરંતુ લગભગ દર ઉનાળામાં આવી સમસ્યા ઊભી થાય છે કે પાણી ખેંચવાની મોટર ફાયર થઈ જાય છે અને આવી મુશ્કેલી સર્જાય છે આજે છેલ્લા ત્રણ દિવસથી જેતપુર નગરવાસીઓ પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે અને વેચાતું પાણી લઈને પી રહ્યા છે પરંતુ વહીવટીદારો હજુ સુધી આનું નિરાકરણ લાવી શક્યા નથી આકરા તાપ તડકામાં પાણી વગર રહી રહેલા નગરજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે Ариф Катре, Пави, Четпур.